મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓગણીસ મે બે હજાર પચીસને સોમવારનું રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે ગુરુની દીનતાનો હમણાં જ અંત આવ્યો છે. આ બે રાશિઓ પર શાંતિની લહેર દોડશે. અતિચારીનો હુમલો બે રાશિઓ પર શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુની દિનતાનો અંત આવતાની સાથે જ બારમાંથી બે રાશિઓ પર ગુરુની શાંતિની લહેર દોડશે અને બે રાશિઓ પર ગુરુનો હુમલો શરૂ થવાનો છે, જેના કારણે બે રાશિઓએ હવે સાવધાન રહેવું પડશે. ગુરુનો હુમલો બે રાશિઓના જીવનમાં ઉથલપાથલ લાવવાનો છે. હવે ગુરુ આ રાશિઓના અભિમાનને તોડવાના છે. મિત્રો, દેવગુરુ એ જ બે રાશિઓ પર પોતાની અલૌકિક દૃષ્ટિ નાખવાના છે, જેના કારણે બે રાશિઓના જીવનના વર્ષોના કાંટા દૂર થવાના છે. મિત્રો, ગુરુની અલૌકિક દૃષ્ટિ દ્વારા ભગવાન નારાયણની કૃપા આ બે રાશિઓ પર પડવાની છે, જેના કારણે બે રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. આ બે રાશિઓ પર ગુરુનો હુમલો શરૂ થવાનો છે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. ગુરુ બાર વર્ષ પછી મિથુન રાશિમાં ગોચર કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે ગુરુદેવ ગુરુના ગોચર સાથે ગુરુનો અતિચારી ચાલ શરૂ થશે. તે જ સમયે વૈદિક જ્યોતિષ અનુસાર અતિચારી ચાલનો અર્થ એ છે કે વ્યક્તિએ ખૂબ જ ઝડપથી આગળ વધવું પડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અહીં ગુરુનોનો અતિચારી ચાલનો અર્થ એ છે કે ગુરુ જે રાશિમાં હોય છે તેમાં સામાન્ય રીતે આગળ વધવાને બદલે ખૂબ જ ઝડપથી ગોચર કરી રહ્યો છે. મિત્રો, સામાન્ય રીતે ગુરુને એક રાશિમાંથી બીજી રાશિમાં જવા માટે લગભગ બારથી તેર મહિના લાગે છે, પરંતુ જો ગુરુ અતિચારી હોય તો તે ખૂબ જ ઝડપથી રાશિ બદલી નાખે છે. આજ વર્ષ બે હજાર પચીસમાં ગુરુનું આગામી રાશિ પરિવર્તન અઢાર ઓક્ટોબર શનિવારે રાત્રે નવ વાગ ઓગણચાલીસ મિનિટ કર્ક રાશિમાં થશે. ગુરુનું છેલ્લું પરિવર્તન પાંચ ડિસેમ્બર શુક્રવારે બપોરે ત્રણ વાગે આડત્રીસ મિનિટ થશે અને ગુરુ ગ્રહનું આ ગોચર બે હજાર બત્રીસ સુધી રહેશે. એટલે કે પહેલા વર્ષમાં ગુરુ ફક્ત ત્રણ વર્ષ માટે ગોચર કરી રહ્યા હતા, પરંતુ હવે ગુરુ પૂરા આઠ વર્ષ માટે ગોચર કરશે. મિત્રો, વિડીયોમાં આગળ જણાવીએ કે ગુરુ કઈ રાશિઓ પર પોતાની અલૌકિક દૃષ્ટિ પાડવાના છે અને કઈ રાશિઓ પર ગુરુના ગોચરનો પ્રભાવ પડવાનો છે.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય હરિ નારાયણ લખો, જેથી ભગવાન નારાયણના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો તો બધી રાશિઓ વિશે જાણીએ. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવીએ કે હમણાં જ ગુરુના મિથુન રાશિમાં પ્રવેશ સાથે ગુરુના ગોચરનો પ્રભાવ તમારા પર પડવાનો છે. ગુરુના ગોચરને કારણે તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ગુરુ આઠ વર્ષ માટે ગોચરમાં હોવાથી તમારા પારિવારિક જીવનમાં નાની નાની બાબતોમાં તમે હતાશ થવાની શક્યતા છે. ખાસ કરીને તે તમારા પિતા સાથેના સંબંધોને બગાડી શકે છે. ગુરુનું ગોચર આ સમયે તમારા સંબંધોને બગાડશે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. મિત્રો, આ સમયે તમારે તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જોઈએ. ગુરુના ગોચરને કારણે તમને સ્વાસ્થ્ય સમસ્યાઓ થવા લાગશે. તમારા આહાર અને યોગાભ્યાસથી આ સમસ્યાઓ દૂર કરો અને સમયાંતરે તબીબી સેવાઓ લેતા રહો. નંબર બે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે હાલમાં ગુરુના ગોચરને કારણે વૃશ્ચિક રાશિના લોકો ગુરુના પકડમાં આવવાના છે. મિત્રો, આ સમયે તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ગુરુના ગોચરને કારણે વૃશ્ચિક રાશિના લોકોને કારકિર્દીના ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં જો દર શનિવારે શ્રી બજરંગ બાણનો પાઠ કરવામાં આવે તો શનિના અશુભ પ્રભાવો ઓછા થઈ શકે છે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ગુરુના મિથુન રાશિમાં પ્રવેશ સાથે આ સમયે ગુરુ તમારા પર શાંતિની લહેર લાવશે. મિત્રો, કારણ કે તમારા માટે દેવગુરુ સાતમા અને દસમા ભાવનો સ્વામી છે અને ગુરુ તમારા લગ્નમાં ગોચર કરી ચૂક્યો છે. આ ભાવથી વ્યક્તિનું વ્યક્તિત્વ અને સ્વાસ્થ્ય માનવામાં આવે છે. આ ભાવથી ગુરુનું દર્શન તમારા પાંચમા, સાતમા અને ભાગ્ય સ્થાનમાં જઈ રહ્યું છે. ગુરુનું આ ગોચર મિથુન રાશિના જાતકો માટે કોઈ વરદાનથી ઓછું નથી. આ સમય દરમિયાન તમને ગુરુના આશીર્વાદ મળશે અને આ સમય દરમિયાન સફળતાના દરવાજા ખુલવા લાગશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને આ સમયે પગારમાં વધારો મળવાનો છે. અચાનક પ્રમોશન તમારા મનપસંદ રહેશે. તમને લાંબા સમયથી પતિ પત્ની વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળવાની શક્યતા છે.
ગુરુદેવના આશીર્વાદથી તમને લગ્ન જીવનમાં સફળતા મળશે. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ હમણાં તમારા માટે શાંતિની લહેર લાવશે. મિત્રો, કારણ કે દેવગુરુ તમારા માટે પાંચમા અને આઠમા ઘરનો સ્વામી છે અને હવે ગુરુનું ગોચર તમારા અગિયારમા ઘર એટલે કે લાભસ્થાનથી થવાનું છે. આ ઘરથી વ્યક્તિની ઈચ્છા પૂર્ણ થવાનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા ગુરુની દ્રષ્ટિ તમારા ત્રીજા, પાંચમા અને સાતમા ઘર પર ચાલી રહી છે. સિંહ રાશિના લોકો માટે ગુરુનું ગોચર ખૂબ સારું રહેશે. કાર્યસ્થળ પર પરિસ્થિતિ અનુકૂળ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા વ્યવસાયમાં ઘણો નફો થશે. જે લોકો અપ્રણિત છે તેઓ આ સમય દરમિયાન તમારા માટે સારા સંબંધ મેળવી શકે છે. આ સમયે ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય. આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુની માળાનો એકસો આઠ વાર જાપ કરો. હર હર મહાદેવ. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.